હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું રૂપલની રસોઈમાં. આજે આપણે કંટોલાનું શાક બનાવવાનું છે. કંટોલાનું શાક ગુજરાતી ઘરોમાં ખૂબ જ એટલે ખૂબ જ ફેમસ છે અને ચોમાસાની સિઝન આવે અને કંટોલાનું શાક ના બને એવું તો બને જ નહીં. તો આપણે સૌપ્રથમ તેમના માટે રેસીપી ચાલુ કરીએ. એક કડાઈમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે, એક ટેબલ સ્પૂન જેટલી રાઈ, એક ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરવાનું છે અને થોડા એવા આપણે લીમડાના પાન એડ કરવાના છે. તેમનાથી આપણા કંટોલાના શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અડધી પિંચ જેટલી હિંગ એડ કરવાની છે, અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર પાવડર અને થોડા એવા આપણે ટામેટાના બારીક કટિંગ કરેલા પીસ એડ કરીશું. સારી રીતે તેમને સોતે કરીને આપણે જે કંટોલા આ રીતે કટિંગ કરેલા હતા પતલી પતલી સ્લાઇસમાં, એને આપણે એડ કરી દેવાના છે. સારી રીતે આપણે થોડી વાર સોતે કરવાનું છે, સાંતળી લેવાનું છે આ રીતે. કંટોલા જો આપણા એકદમ કૂણા અને સરસ હશે, બિયા વગરના, તો તે ખૂબ જ ઝડપથી આપણું શાક બનીને રેડી થઈ જશે. તો આપણે થોડી વાર માટે પાંચ મિનિટ માટે કંટોલાને આ રીતે બાફી લેવાના છે અને ત્યારબાદ આપણે લસણની પેસ્ટ આવે બનાવેલી તે એડ કરવાની છે. તેને સારી રીતે મિક્સ કરીને આપણે રેડી કરી લેવાનું છે. આમાં લસણની પેસ્ટ આપણે એડ કરીશું તો કંટોલાના શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું મીઠું અને એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ આપણે એડ કરવાની છે. આ બધા જ મસાલા આપણે લાસ્ટમાં એડ કરવાના છે, જેનાથી આપણું શાક નીચે દાજી ના જાય. સારી રીતે મિક્સ કરીને આપણે એથી પાંચ મિનિટ માટે કૂક કરી લેવાનું છે. તો આપણું કંટોલાનું શાક બનીને રેડી થઈ ગયું છે, છૂટું છૂટું અને સરસ રીતે. તો તમને આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવજો.